Welcome guys એક નવા ફાલતુ vlogની અંદર. આજે આપણે આવ્યા હતા કોમ પર, પાછળ આપણો કોમ ચાલે છે. આ બાજુ આપણો ભાઈ પાઇપો સીધી કરે છે. ઉધા ઉધા ભાઈ, આ રીતે પાઇપો સીધી થાય જો પદ્ધતિ, જો દેશી જુગાડ કહેવાના. આ રીતે પાઇપો સીધી થાય જો, એ સહી કરે. જો કેટલી પાઇપ બેન્ડ છે, એટલે આ પાઇપ સીધી થવાની એક પદ્ધતિ છે. આના કારણથી પાઇપ સીધી થાય તો બધા કામ કરવાની મજા આવે. અને આપણે બનાવીએ છીએ એક ડાગડો. જો ડાગડો તૈયાર થઈ ગયા પછી તમને બતાવું છું કઈ રીતના આપણે ડાગડો બનાવીએ.
આખો વિડીયો ઉતારી, આખો વિડીયો ઉતારીને તમે બધા મોટી જમીન વાળા કરે, નાના જમીન વાળા સારા.
હા, એવું છે. બીજું
એવો એવો ફરવાનું લાયક સ્થળ છે,
હું સ્થળ છે,
ફરવા જેવું લાયક સ્થળ.
ટેમ લગેગા ક્યાં ટેમ લગેગા.
હા,
હા, બાકા જીકી થઈ જાય ખોટી.
એ ઘોડા કાઢી નાખી.
હા, કાઢી નાખું. બીજું કાઢવું છે ભાઈ. સહી પાઇપ સીધી. જો આ પાઇપ સીધી થાય છે આપણી, હજુ થઈ નહીં
બસ બસ, સીધી થાય. મને તો ઓકું નહીં ગમે, ઉપર ઓકું ના થાય.
તો જેવું કહો.
સીધું સાહેબને થવું તો ના ભાઈ કોમ કરી બતાય.
આ રીતનો ડાગો થઈ. તો ગાઈઝ આપણે હવે ખાટલો રેડી કરી દીધો છે. આપણે જે ઉપર બોકડો બનાવીએ ને આપણે ખેતરમાં બેહવા માટે, એ તો આ રીતનો આ ખાટલો તૈયાર થઈ ગયો. જુઓ તમે, આ રીતનો પ્રોપર એક ખાટલો તૈયાર થઈ ગયો. અને હવે આપણે માલશું ત્યાં ઉપર જે તમે આબાદી દેખાય ને તો એના ઉપર આપણે ફિટ કરીશું આ બેહવા માટે. આ સારું રહે એમ કે આપણે ઘેર નવરા હોય તો આવીને બેહીએ, મસ્ત સભા સેટ થાય આ બાજુ ઉપર. તો પૂરો પ્રોપર તમને બતાવે.
ફરવા જવું ના ઘેર બગીચો બનાવે,
શું સાહેબ?
બહાર ફરીને પૈસા બગાડવા એના ઘેર ખેતરમાં આવો રીતે બનાવો તો સારું.
હા, બરોબર. તો ગાઈઝ હવે આપણો ગેટ મતલબ ખાટલો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો આજે ખાટલો, એઝ અ ખાટલા આ રીતનો આખો ખાટલો આપણે તૈયાર કર્યો છે. અને ઓને સજાવટ ચો કરવાની છે ખબર છે? અહીંયા આની ઉપર આ એકદમ કુલ એટલે ઠંડા વાતાવરણની અંદર બેસવાની મજા જ અલગ આવે. જો આ રીતનો મસ્ત શાનદાર બગીચો છે એની અંદર કરવાનું. અને આપણે જાણે કરવાનું છે ભાઈ. હા,
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા.
ક્યાં ટેમ લાગેગા? આપણે ઉપડી ગયેલી પાલટીઓ.
એ સામે લઈ લે. હા ભાઈ, કરો તાકાત છે.
આ ચાર
એ ઊંચું કરે તો લે હારું ખૂણે ઊંચું કરે તો બધા ઊંચું કરો.
ચાર ખૂણા ચાર જણા આવી જાઓ. આખો ખાટલો ઉપાડો ને કઈ, એટલે ઊભા ઉપર મૂકીને આપણે પછી વિડીયો ચાલુ કરીએ. તમે ઊભા રહેજો બે મિનિટ. ના, એમ જ જતા ઊભા રહેજો.
હા,
આ તો આપણે લાવી દીધો આ ખાટલો અને હવે ઉપર ફિટ કરવાનું છે એટલે વેલ્ડિંગ મારીને. એટલે જો આ જે ઝાડ રહ્યું ને આ બદોમણી, એના નીચે આવીશું કે એટલે હું ઠંડક રહે અને ઊંઘવા માટે મજા આવે.
માપના માપના સીડી બનાવી છે આમાં આખા રોજ માપના માપના પાથરી દે, પેલા પાથરે ઉપર તું લખવરાવ.
અને આ પૂરો એક બગીચો જો ગાઈસ, પૂરો ઓબા, જોમફળી, નારિયેલી ના હોય એટલું બધું આવેલું છે.
બસ
અને આપણે ક્યારે બનાવે?
સપોર્ટ આપી દો, સપોર્ટ ડબલ ગમે રીતે
એક જણો થાય, બીજો છે.
હા,
ઉપર
બીજા ભાઈને બોલાવી.
એક ભાઈ જે આવે છે આપણે જુઓ, કેમ કે ભાઈ દરવાજો
પેલા ભાઈને બોલાવે છે બીજાને.
આપણે ક્યારે બનાવવાનું?
આ લગ્નનો ખાટલો બનાવ્યો છે.
આ લગ્નનો ખાટલો.
સારું.
પેલો ભાઈ તો ઊભો તમારે એટાચથી બિના ટેન્શન. આટલો મોટો ખાટલો એટલે કેટલા લોકો અમે તો એ જોઈ લો, ખાલે દસથી પંદર જણા તો આરામથી રમતા રમતા આવી જાવ.
જ્યાં થાય એટલે આ વિડીયો વધારે બનાવવાનો છે.
અને આ તો તમારે લગન બગન હોય ને તો આવી જજો, આપણે સ્પેશિયલ ઓર્ડર લેવું મોટા સડાની અંદર છે ભાઈ, તમારે જોતો હોય કે
પેલો ભાઈ જો.
પેલા ભાઈને બોલાવો, બે જણા થોડો ટેકો કરાવજો, આ ઊંચું ચડાવું.
એક બીજા ભાઈને લાવી દીધું.
મનુ,
હવે આને ઉપર મૂકવાનું.
આ હોય આ થોભલા ઉપર.
આ થોભલા.
હા,
ભાઈ ગાડી લઈને જશો?
હા, એ તો ના પેલું કરી છે.
એ પૈસા છે.
તમે કરી શકશો કે હું છું? હાડ તો આપણે ખાટલો ઉપર ચડાવી દીધો. જો આ રીતનો ખાટલો છે. હવે જો ઉપરનું સ્ટ્રક્ચર જો તમે ખાલી, આપણે આ છોયલે બેસીને આટલા અંદર ઊંઘવાનું રહેશે આ રીતનું. અને અહીંયા આપણા ખાટલો કનેક્ટ કરી દીધો છે આ રીતે. આ થઈ ગયું. હવે જો વેલ્ડિંગ મરાઈ ગયું. આ જુઓ આ રીતે. અને આપણે સપોર્ટ બી આલી દીધા. જો આ રીતે સપોર્ટ આલવાનો મતલબ કે ભાઈ ઉપર દસ પંદર જણા બેહો ને તો નેચો દાબ ના મારા, વચ્ચેથી વોકી ના થઈ જાય પાઇપો, એટલા માટે આપણે મજબૂત સપોર્ટ બી આપી દીધા. બે બે સપોર્ટ, પેલી બાજુ બી સપોર્ટ, આ બાજુ બી. અને અહીંયા આપણે વેલ્ડિંગમાં આવવાનું ચાલુ છે. અને આ રીતે આપણે આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું. તો ભાઈ તમારે ભાઈ આવી વાડી હોય તો આ રીતનું સ્ટ્રક્ચર તૈયાર કરી અહીંયા ગરમીમાં પડ્યા રહો, લે મજા અલગ આવશે. જુઓ આ રીતનું આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો vlog સારો લાગે ને તો લાઈક ને શેર કરવાનું ભૂલતા ના. તો આવા નવા બીજા vlog લાવતા હોય તમારા કોમ.